નમસ્કાર મિત્રો જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તથા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે વિજ્ઞાન પ્રવાહના પરિણામ સુધારણા અંતર્ગત વિડીયો સિરીઝનું આયોજન કરેલ જેને અનુસંધાને આજે આપણે ત્રીજા ચેપ્ટરના કેટલાક મુદ્દાઓ વિશે અભ્યાસ કરીશું મિત્રો ત્રીજું ચેપ્ટર એટલે ટૂંકા પ્રશ્ન શબ્દો યાદ રાખવા માટે ખૂબ જ અગત્યનો છે કારણ કે અહીંયા પાંચ વાર સાઈન શીખ્યું પૂછાય છે પાંચ વાર સાઈન અને બે માર્ક્સના બે જ પ્રશ્નો પૂછાય છે આમ કુલ નવ માર્ક્સ ચેપ્ટર્સ એટલે આ ચેપ્ટરની અંદર આપણે થોડાક શબ્દો વધારે તૈયાર કરીશું જેથી એમ શીખ્યો માં પાંચ માર્ક્સ આપણે મેળવી શકીએ અહીંયા જોઈએ આપણે બે માર્ક્સના પ્રશ્નોના મુદ્દાઓ જોઈએ સાથે સાથે એમસીક્યુ બી આપણે જોતા જઈશું તો અહીંયા જોઈએ આપણે

ત્રણ છે કોપર ટી કોપર સેવન અને મલ્ટીલોડ થ્રી સેવન ફાઇવ મિત્રો યાદ રાખીશું કે આમાં તો કોપર શબ્દ છે પરંતુ મલ્ટીલોડ થ્રી સેવન ફાઇવ એ વારંવાર ઊંચાતું એમ છે અહીંયા એટલે અને કોપર એ શુક્રકોષોની ગતિશીલતા અને ફલન ક્ષમતામાં ઘટાડો કરી અને ફલનની ક્રિયાને અટકાવે છે ત્રીજો છે અંતઃ અંતઃશાવ મુક્ત કરતા આઈ

બીજા પ્રશ્નની વાત કરીએ આપણે કે એમટીપીસ એટલે શું કયા સંજોગોમાં કરાવી શકાય છે આથી પણ માર્ચ બે હજાર ચોવીસમાં બે માર્ક્સ છે મિત્રો બે માર્ક્સના પ્રશ્નની અંદર ચાર જ મુદ્દા લખવાના છે ટૂંકની અંદર એટલે થોડુંક ધ્યાન રાખીએ અને લખીશું આપણે જેથી પેપર સમયસર પૂર્ણ થઈ શકે અહીંયા જોઈ વ્યાખ્યા કે ગર્ભ ગર્ભ પૂર્ણ થયા પહેલા ઈરાદાપૂર્વક અથવા શૈક્ષિક રીતે ગર્ભપાત કરવાની ક્રિયાને એમટીપી કહેવામાં આવે છે અહીંની વ્યાખ્યા થશે જીરો પોઈન્ટ ફાઈવ માં હશે એમટીપી નું સંપૂર્ણ નામ પણ એમસીપી માં પૂછાય મેડિકલ ટર્મિનેટેડ પ્રેગ્નન્સી પ્રેગનન્સી પ્રેરિત ગર્ભપાત ગુજરાતી તરીકે એના શબ્દનો આપણે ઉલ્લેખ કરી શકીએ હવે એના સિદ્ધાંત અથવા કયા સંજોગોની અંદર ગર્ભપાત કરાવી શકાય છે તો ગર્ભ નિરોધક ની નિરોધકનો ઉપયોગ કરવા છતાં પણ જો ગર્ભ ધારણ થાય તો એમટીપી શકાય ત્યારબાદ કારણે ગર્ભ ધારણ થાય તો એમટીપી થઈ શકે અને માતા કે બાળક માટે અથવા તો બંને માટે જો ઘાતક હોય તેવા સંજોગોની અંદર એમટીપી થઈ શકે તો આ રીતે ચાર મુદ્દા આપણે દર્શાવવાના છે અહિયાં બે માર્ચ મળી રહેશે અને ત્રીજો મુદ્દો આપણે ધ્યાનમાં લઈએ અહીંયા કે જાતીય સંક્રમિત ચેપો એસટીડીસ સેક્સ્યુઅલ ટર્મિનેશન ઇમ્પેક્શન્સ બજ એટલે શું આ ચેપથી બચવા માટેના સરળ સિદ્ધાંતો જણાવો તો અહીંયા એસટીડીસ એટલે જાતીય સમાગમથી થતા રોગો અથવા ચેપ એને આપણે કહીશું જાતીય સંકુલિત ચેપ તરીકે ઓળખાશે વ્યાખ્યા આપણે જીરો પોઇન્ટ ફાઇવ માસી અંદર દર્શાવીશું અને ત્રણ સિદ્ધાંતો આપવાના છે આપણે અજાણ્યા જાતિક સંબંધ અજાણ્યા વ્યક્તિ સાથેનો જે જાતીય સંબંધ છે એને ટાળવો જોઈએ નિરોધનો ઉપયોગ કરવો જોઈએ જાતીય સબંધ દર્શાતી વખતે અને શરૂઆતમાં યોગ્ય ડીશના ડૉક્ટર્સ પાસે પ્રારંભિક નિદાન કરી અને જો ચેપ લાગુ પડ્યો હોય તેની સંપૂર્ણ સારવાર કરી શકાય જેથી જાતીય સંક્રમણને આપણે અટકાવી અથવા તો તેમાંથી બચાવી શકીએ આમ આટલા ચાર મુદ્દા દર્શાવીએ તો બે માર્ક્સ અહીંયા જોવા મળે છે આ પ્રશ્ન પણ માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો છે મિત્રો ટૂંકા ટૂંકા પ્રશ્ન અહીંયા પૂછાય છે સાથે સાથે અહીંયા આવા જે પ્રશ્નો છે એની અંદરથી એમસીક્યુ પણ આવી શકે છે એમસીક્યુ માટે બહુ જ ચેપ્ટર છે પાંચ માર્ક્સનું ચેપ્ટર એમસીક્યુનું અહીંયા જરૂરી છે બીજા મુદ્દા જોઈએ તો

જ્યારે સહેલી અઠવાડિયામાં એક જ વાર ઉપયોગ લેવામાં આવે છે ઓછી આડસર અને ઊંચું ગર્ભ અવરોધ નિરોધક મૂલ્ય દર્શાવે છે અને એક એમસીક્યુ આપણને પૂછાય છે વારંવાર સીડીઆરઆઈ નું સંપૂર્ણ નામ સેન્ટ્રલ ડ્રગ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો ગુજરાતીમાં દર્શાવીએ કેન્દ્રીય ઔષધ સંશોધન સંસ્થા લખનઉ દ્વારા વિકસાવેલી પીલ્સ એટલે સહેલ આમ આ ચારેજ મુદ્દા અહીં આપણે દર્શાવીએ તો ગર્ભ નિરોધક તરીકે સ્ત્રીઓ દ્વારા લેવામાં આવતી ગોળી અથવા પીલ્સની માહિતી આપણે આપી શકીએ અહીંયા બીજો એક મુદ્દો જોઈએ ઉલ્વ કસોટી એન્ડોટેન્સિસ તરીકે ભી ઓળખાઈ છે બરાબર અહીંયા જે વિકસતા ભુરુણ ને થોડુક ઉલ્વ પ્રવાહી લઈ અને તેમાં ગર્ભકોષોને જાદ્ય પદાર્થોનો પ્રત્યકરણ કરી કરવા માટે આ જે કસોટી છે એને ઉલ્વ કસોટી અથવા તો એમનીઓન્ટેન્સીસ તરીકે ઓળખીશું આ કસોટી કેમ કરવામાં આવે છે એ મુદ્દો અહીંયા દર્શાવવો જરૂરી છે કે રંગસૂત્રો અને જનીની કનિમિતતા ધરાવતા કેટલાક રોગો ડાઉન સિન્ડ્રોમ સિકલ સેલ એનિમિયા આવા જે રોગો છે એ રોગોનો ઉપરાંત ભ્રૂણની જીવિતતા ચકાસવા માટે આજે અહીંયા ઉલ્વ કસોટી કરવામાં આવતી હતી પરંતુ તેને ભ્રૂણ હત્યા ભ્રૂણ હત્યા માટે ઉપયોગ થતો હોવાને કારણે ભારત સરકાર દ્વારા એને વૈધાનિક પ્રતિબંધ મૂકવામાં આવે છે આટલા મુદ્દા આપણે દર્શાવીશું તો બીજા આમ બે માર્ચ અંદર માર્ચ બે હજાર બાવીસ ની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે